અમારા જેનીશભાઈ
અરે તમે બંધ કરો ને વિડિયો.
ગુસ્સે થઈ ગયા છે ભાઈ.
મેં ખાઈ ગયો, ખબર ન પડ્યો છે.
મસ્ત મજાના ડાકોરના ગોટા તરાઈ રહ્યા છે. ઓ જેનું આ તે પાડ્યા છે ને પત્તા ભને બેટા, આવું શું કરે છે? ચાલ, મમ્માને બહુ કામ છે લલ્લા. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અત્યારે સાંજના ચાર વાગ્યા છે, પણ આપણે ફર્સ્ટ ટાઈમ મળ્યા એટલે ગુડ મોર્નિંગ જ બોલીશ હું. અને હું જાઉં છું અત્યારે જેનીશને ટ્યુશન મૂકવા. અને જેનીશભાઈ અમારા ક્યાં સૂતા છે ને ક્યાં મોબાઈલ જોવે છે ને તમને બતાવું. તમે જોઈ શકો છો, જેનીશભાઈએ આવીને તરત જ બપોરે પત્તા બત્તા બધું કેટલું ગંદવાળો કર્યો છે. અને તમે જુઓ, આ માળા ગળામાં પહેરીને ભાઈ મસ્ત મજાના સૂતા છે ટેબલ પર, કેમ કે સોફા પર તો નકરો ગંદવાળો કર્યો છે, સુવાની જગ્યા નથી એટલે અહીંયા સૂતા છે. કેમ જેનુભાઈ? અને એને ક્યારની કહું છું ચલ ટ્યુશન, જો ચાર વાગવા આવ્યા છે પણ ઊભો જ નથી થતો અહીંયા.
ચાર વાગી ગયા.
હા, તો ચલો બેટા ટ્યુશન જઈએ હવે.
ના, પરમ દિવસ ચાર.
જાને પરમ દિવસે વાળા, ઊભો થા, ચાલ ચાલ ઊભો થા. મારે રાધે રાધે કરવાની માળા છે બેટા, મમ્મા રોજ સવારે રાધે રાધેની.
હજી બે પડી છે ને. હા,
ઓ ઓ ભાઈ, ચાલ ચાલ ઊભો થા હેડ.
એ
ચાલ ને બેટા, મોડું થાય છે રાજા, ચાલ ચાલ મૂકી દો, ચાલો.
હેલો હેલો હેલો.
નાટકબાજ, ફોન મૂક, બેગ પકડ. જેનીશ બહુ મારી છે. એક, બે,
माँ, मैं अंधा हो गया माँ, मुझे कुछ दिखाई नहीं दे रहा माँ।
ફોન મૂક. જો આ નાટક કરે છે, મેં અંધા હો ગયા માં, મુઝે કોઈ.
मैं कुछ दिखाई नहीं दे रहा
જો તમે ઘરની હાલત જો, હું ફટાફટ આવીને કરું છું. પહેલાં હું સૂઈ ગઈ હતી એને જમાડીને, પણ મારા સૂઈ ગયા પછી આટલો ગંદવાડો ફેલાવ્યો છે ભાઈએ. હવે આવીને બધું કરીશ. ચાલ ને બેટા, મોડું થાય છે જેનું. જેનીશ,
माँ, मुझे सब दिखाई दे रहा है माँ।
અલા નાટક ના કર.
माँ, मेरे को कुछ नहीं दिखाई दे रहा माँ।
અલા અલા, એ ભગવાન, નાટકબાજ.
माँ, मेरे को कुछ नहीं दिखाई दे।
ગાઈસ, ડીમાર્ટમાં જતા પહેલા મને એવું લાગે છે કે વરસાદ આવશે જ, એટલે હું છે ને પહેલા આ આ બધા આ બધા કપડાં પહેલા હું અંદર લઈ લઉં, અંદર લઈને મૂકી દઉં, નહીં તો મારા બધા કપડાં પલળી જશે.
ना जाओ।
સવારના મસ્ત સુકાઈ ગયા છે, આજે તો વરસાદ આવ્યો જ નથી. આ ભાઈ રસ્તામાં કેન્ડી ક્રશ રમે છે, બોલો. એનું ટ્યુશન આવી ગયું છે, લિફ્ટ આવવાની તૈયારી છે, અને આ ભાઈ હજી મોબાઈલ મૂકતા નથી. અને અમારા જેનીશભાઈ જો તુલસીની માળા પહેરી છે, અમારે ભગત બની ગયો છે લડ્ડુ ગોપાલનો.
કૂતરા
મસ્ત મજાની લડ્ડુ ગોપાલની સેવા કરે કે જેનું.
કૂતરા.
ઓ જેનુભાઈ,
મમ્મી.
આ જેનુભાઈ આઈ લિફ્ટ આઈ, ચલો જેનુભાઈ. જેનીશભાઈને ટ્યુશન મૂકી દીધા છે, હવે હું જાઉં છું સીધી ડીમાર્ટમાં. વાતાવરણ તો મસ્ત થઈ ગયું છે, વરસાદ પડે એવું હવે ખબર નહીં પડે કે નહીં. એની પડે નહીં ને એની પહેલાં હું બધો સામાન લઈને ઘરે પહોંચતી થઉં.
બેગ પેક કરાવી અંદર પહોંચી. પહેલાં તો શ્રીફળથી શ્રી ગણેશાય નમઃ કર્યું, પછી તો બધું જ કરિયાણાનો સામાન લઈ લીધો, પછી નાસ્તાનો સામાન લઈ લીધો, બે મેરીગોલ્ડ, એક ન્યુટ્રી ચોઈસ, છોકરાઓ માટે થોડા ઘણા એક્સ્ટ્રા બિસ્કીટો, ફરારી ચેવડો, થમ્સઅપ, જીરા, મારી માટે મોબાઈલ સ્ટેન્ડ લીધું, કપડાં ધોવા માટે લિક્વિડ લીધું, પછી થોડો ઘણો બધો સામાન લઈ બિલિંગ કરાવી અને પછી હું ઘરે આવી ગઈ. સામાન લેવાઈ ગયો છે. હવે છોકરાઓ માટે પોપકોર્ન લઈ લઉં છું. બધો સામાન આવી ગયો છે ટ્રોલીમાં. હવે પોપકોર્ન લઈને સીધી ઘરે જઈશ. છોકરા આવી ગયા છે ઘરે, ફોન પર ફોન આવે છે, તો પહેલાં પોપકોર્ન પેક કરાવું પછી જઉં. તો ગાઈસ, ડીમાર્ટમાંથી આવી ગઈ છું. દક્ષ નીચે જ મળી ગયો, એને કેન્ડી નીચે લઈ લીધી અને આવીને અમારા લડ્ડુ ગોપાલને મસ્ત મજાના પોપકોર્ન આપી દીધા છે. હમણાં ડીશમાં આપું છું. હવે જેનીશ આવશે. જેનીશ તો આજે બહુ જ રડવાનો છે, કેમ કે એને ડીમાર્ટ આવું હતું અને મેં એમ કીધું કે તું ટ્યુશનથી આવે ને પછી હું તને ડીમાર્ટમાં લઈ જઈશ. એને ટ્યુશન મૂકીને હું સીધી પહોંચી ગઈ ડીમાર્ટમાં. બધો સામાન લઈ લીધો છે અને હું બપોરના વાસણ મૂકીને ગઈ હતી. જો અમારા વાસણ બધું એમને એમ જ પડ્યું છે. તો ચાલો પહેલાં કામ પરવારીએ, ચા પાણી પીએ, પોપકોર્ન વોપકોર્ન ખાઈએ. તો ગાઈસ, મને પણ બહુ જ ભૂખ લાગી છે, તો હું પણ પોપકોર્ન ખાવા બેસી ગઈ. ત્રણ પેકેટ લાવી હતી, બે છોકરાના બે અને એક મારું. હવે ચા નહીં મૂકવી પડે, ફક્ત પોપકોર્ન ખાઈ લઈશું. જેનીશ બાજી ટ્યુશનથી નથી આવ્યા. દક્ષુભાઈ ટ્યુશનથી આવીને પોપકોર્ન ખાવા બેસી ગયા છે. માવા મલાઈ ગુલ્ફી તો રસ્તામાં જ ભાઈએ ખાઈ લીધી છે. અને જો અમારા જેનીશભાઈ કેટલો ગંદવાળો કર્યો છે. હું જસ્ટ હજી ડીમાર્ટમાંથી આવી જ છું. મેં કીધું પહેલાં પેટ પૂજા કરું પછી બધું સાફ કરું.
પોપકોર્ન દાળ મેં ખાઈ ગયો. ખબર ન પડી.
અમારા જેનીશભાઈ
અરે તમે બંધ કરો ને વિડિયો.
ગુસ્સે થઈ ગયા છે ભાઈ. ઓ મા, તો અમારા દક્ષુભાઈના જેનુભાઈની મસ્તી સ્ટાર્ટ થઈ ગઈ છે, પોપકોર્ન પેટમાં પડ્યા ને એટલે.
ઘટના ઘટી.
હવે અમારા દક્ષુભાઈ ઉપડશે સીધા નીચે ક્રિકેટ રમવા. સવા છ એ જાય છે, જોઈશું કેટલા વાગે આવશે. સવા આઠે આવશે, બોલો. બે કલાક નીચે જ રમ્યા કરશે અને બધા આખી બિલ્ડિંગના છોકરાઓને ભેગા કરશે. જેનું આ પત્તા ભર ને યાર. ઓ જેનું, અત્યારે પાડ્યા છે ને પત્તા ભરને બેટા, આવું શું કરે છે? ચાલ, મમ્માને બહુ કામ છે લલ્લા, please please request please.
Dog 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 dog.
મમ્મા ડાયો દીકરો છે ને. આ હું આ ભગત બની બનીને ફરે છે. હમ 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 લલ્લા, એને માળા કરવાની હોય, પૂજા કરવાની હોય એની. બેટા જા નીચે રમવા જા, ભાઈ નીચે રમવા ગયો. ચલો તમે નીચે જાઓ તો હું ઘર સાફ કરું. તો ગાઈસ, કપડાં ચેન્જ કરીને મસ્ત ક્લીન ઘર કરી નાખ્યું છે, વાસણ પણ ઘસી નાખ્યા છે ઢગલો. અને આજે ડિનરમાં બનાવવાનું છે અમારે ડાકોરના ગોટા. અમે લોકો જ્યારે ડાકોર જઈએ ને ત્યારે આવા ચાર પાંચ પેકેટ લઈ આવીએ અને પછી ઘરે ગોટા બનાવીએ. તો અત્યારે મેં એનું ખીરું મસ્ત મજાનું પલાળી દીધું છે. જુઓ, મસ્ત ખીરું પલાળી દીધું છે. હવે પ્રતીક આવશે એટલે મસ્ત ગરમ ગરમ ગોટા બનાવીશું અને દહીં સાથે ખાઈશું. છોકરાઓ માટે તો હું ભાખરી બનાવવાની છું. એ લોકો ભાખરી અને ગોળ ખાશે અથવા તો ભાખરીના આલુ સેવ, એમની જે ઈચ્છા હોય તે ખાશે. તો હવે હું લોટ બાંધું છું. લોટ બાંધીને પછી મારો પૂજા પાઠ કરીશ. તો ચાલો મળીએ પછી. ગાઈસ, છોકરાઓ નીચેથી ક્રિકેટ રમીને આવી ગયા છે અને જે હું ડીમાર્ટમાંથી જે પેલું સ્ટેન્ડ લાવી મોબાઈલનું, અમારા જેનીશભાઈ આવીને તરત સ્ટેન્ડ લઈ લીધું.
ઓહો,
અને તમે જોઈ શકો છો, આ માળા પહેરીને જ નીચે ક્રિકેટ રમવા ગયો હતો.
એ
હે ને દક્ષ?
એ એ દક્ષ આવું
કોઈ કીધું નહીં એને? હા, થઈ જાય. તારે જે રીતે સેટ કરવું હોય ને એ રીતે થઈ જાય બેટો. મસ્ત છે ને?
આમ કરવું હોય તો
હે ને? તો આજે મેં છે ને ડાકોરના ગોટા બનાવ્યા છે, ખાવા છે?
ના
ઓ ભાઈ, બહુ મસ્ત લાગે.
બહુ મસ્ત લાગે.
હે ને? મસ્ત લાગે ને? બનાવું છું.
યે
ભાખરી ભાખરી બી બનાવી છે, ભાખરી બી બનાવ. થઈ ગયું. જો તારે જેવું સેટ કરવું હોય, આમ રાખવું હોય, આમ રાખવું હોય, જેવું રાખવું હોય, આડો મોબાઈલ રાખવો હોય. અને અમારા જેનીશભાઈ તો જો આ રાધેની માળા પહેરીને જ ફર્યા કરે છે.
મને મને.
જેનું તારે નીચે કોઈ જોઈને હસતું નથી? તું તોડી નાખીશ. હા. છોકરાઓ મસ્ત આલુ સેવ અને ભાખરી ખાવા બેસી ગયા છે અને હજી અમારા જેનીશભાઈએ પેલી માળા કાઢી નથી. બોલો. મસ્ત મજાના ડાકોરના ગોટા તરાઈ રહ્યા છે. સેમ સ્વાદ, સેમ, મતલબ સેમ સ્વાદ એમ. તો મસ્ત મજાના ડાકોરના ગોટા રેડી થઈ ગયા છે. હવે દહીંની સાથે આપણે ખાઈશું.
અહીંયા બાપ દીકરો મસ્ત મોબાઈલમાં કૃષ્ણ ભગવાનનું કાર્ટૂન જોઈ રહ્યા છે. જેનિસના લીધે એના પપ્પાને પણ કાર્ટૂન જોવું પડે છે. જેનિસ એના પપ્પા સાથે એકાદું કૃષ્ણ ભગવાનની વાર્તા અથવા તો કાર્ટૂન ન જોવે ને ત્યાં સુધી સૂવે જ નહીં. તો ચાલો, આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. બાય બાય, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.